વનમંત્રી મુળુભાઈ બેરાએ આ ગીતનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગીત લોન્ચિંગ અંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીના શબ્દો અમૂલ્ય માતા સાથેનો સ્નેહ છે. માતાનો પ્રેમ ઋણ કોઈ ચૂકવી ના શકે. આ ઋણ અદા કરવાનું અભિયાન છે. માતાના નામ સાથે જોડાયેલ મુહિમ અપનાવી આગળ વધારી છે. છ લાખથી વધુ વૃક્ષો વાવેતર આ અભિયાન અંતર્ગત થયા છે. હાલ જિલ્લા અને તાલુકામાં આ અભિયાન વેગવંતુ બની રહ્યું છે.
એક પેડ મા કે નામનું ગીત આજે જે લોન્ચ કરવાનું છે, એમાં સૌથી પહેલાં હું વાત કરું તો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના શબ્દમાં કહીએ તો દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ મા સાથેનો છે. માતા પોતાનો બધો જ સ્નેહ બાળકોને આપે આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા પર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. મોદી સાહેબે આ ઋણ ચૂકવવા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે એક વૃક્ષ માતાના નામ નામ પર એક પેડ મા કે નામ વાવીને અભિયાનની શરૂઆત કરાવી અને લોકોને વૃક્ષ સાથે, માતા સાથે જે લાગણીના સંબંધો છે તેવા સ્નેહના તંતુઓ સાથે બાંધવાનો એક અનોખો પ્રયાસ કર્યો છે. આ પ્રયાસને આપણા Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્યનું મંત્રીમંડળ અને તમામ સાંસદ, ધારાસભ્ય સહિત સંગઠન સહિત બધાએ આ એક પેડ મા કે નામમાં પોતે એક વૃક્ષ વાવી અને પોતાના ધંધાના સ્થળે અથવા પોતાનું જ્યાં રહેવાનું ઘર છે ત્યાં એક વૃક્ષ વાવી અને એના દરેકના ફોટો છે એ પણ અપલોડ કર્યા હતા. અને આ એક મુહિમ, આ અભિયાન એના કારણે ખૂબ આપણા રાજ્યમાં દરેક લોકોએ એને આ મુહિમ અભિયાનને આગળ ધપાવ્યું છે.
તો રાજકોટ ગોંડલ હાઈવે ઉપર જય ખોડિયાર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ.